નજર મહત્વના સમાચાર પર કરીએ. વાત સૌપ્રથમ વરસાદની કરીએ તો રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ સાબરકાંઠા, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદની શક્યતાઓ. નર્મદા, ડાંગ, તાપી અને વલસાડમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય વિસ્તારો પર પણ જો નજર કરીએ, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ખેડા, વડોદરા, પંચમહાલ અને ભરૂચમાં પણ ભારે વરસાદની આગાહી. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે થઈને આ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે.
રાજ્યમાં ગાજવીજ સાથે મોટાભાગના જિલ્લાની અંદર હાલ વરસાદ વરસી રહ્યો છે. તેની વચ્ચે આવનારા 7 દિવસો હજુ પણ આ પ્રકારે વરસાદી માહોલ રહેશે. આજના દિવસે ક્યાંક અતિભારે તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી આજના દિવસના ફોરકાસ્ટ પર જો નજર કરવામાં આવે તો જે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન હતી તે હવે ગુજરાત તરફ આગળ આવી ગઈ છે અને બીજી તરફ અરેબિયન સીની અંદર, અરબી સમુદ્રની અંદર સર્જાયેલી વરસાદી સિસ્ટમ હતી તે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હાલ સક્રિય થઈ ગઈ છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ આજે એક વરસાદી ટ્રફ છે તે જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સૌથી વધુ અસર કરશે, જેના કારણે બનાસકાંઠામાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જેટલા ભાગો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ છે તે પડી શકે છે. ખાસ કરીને છોટાઉદેપુર, નર્મદા, ડાંગ સહિતના જે ભાગો છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી છે. દાહોદમાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, પાલનપુર સહિતના જેટલા ભાગો છે જે મધ્ય ગુજરાતમાં ત્યાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. આ સિવાયના જેટલા પણ સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાની અંદર લાઇટ ટુ મોડરેટ એટલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. જે રીતે અપર સાયક્લોનિક સિસ્ટમ છે જે સક્રિય થઈ ગઈ છે અને હવે ચોમાસું પણ આ બંને સિસ્ટમના કારણે આગળ વધી ગયું છે, જેના કારણે હાલ મોટાભાગના જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.